આજે આપણે એક એવી ખેતી વિશે વાત કરવાના છીએ જે સાંભળીને કદાચ એમ થાય કે આવું બને જ નહીં.
હા.
જે પાકનું નામ લો એટલે સીધું કાશ્મીર જ યાદ આવે, એ કેસર.
હા.
હવે ગુજરાતમાં ભાવનગર પાસે તળાજાના ટીમાણા ગામમાં ઉગી રહ્યું છે, એ પણ એર કન્ડિશન રૂમમાં.
ખરેખર કમાલ કહેવાય. અને આ કર્યું છે એક યુવાને, જયપાલ રોહિતભાઈ પંડ્યા. સ્નાતક છે અને એમણે જે પરંપરાગત આપણી ખેતીની ધારણાઓ છે ને, એને પડકારી છે.
બરાબર.
એમની પદ્ધતિ સાવ અલગ, ઇન્ડોર એટલે કે બંધ રૂમમાં અને પાછી માટી વગર.
માટી વગર એટલે પેલી એરોપોનિક કે હાઇડ્રોપોનિક જેવી ટેકનોલોજી હશે?
હા, બરાબર એ જ.
તો આજે આપણે આ જ સમજવાનો પ્રયત્ન કરીશું કિસાન સારથી અને બીજા સ્ત્રોતોના આધારે કે આ જે લગભગ અશક્ય જેવું લાગે છે એ શક્ય કેવી રીતે બન્યું અને મતલબ કે આનાથી ગુજરાતની ખેતી માટે શું નવા સંકેત મળે છે.
ચોક્કસ. શરૂઆત કરીએ આ ઇન્ડોર ખેતીની ગોઠવણથી. જો, આ માટે એક ખાસ એસી રૂમ તૈયાર કરવો પડે. જ્યાં તાપમાન એ બહુ મહત્વનું છે, 10થી 18 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે જ રાખવું પડે અને ભેજ એ પણ લગભગ 80% જેવો, એટલે જાણે કાશ્મીર જેવું વાતાવરણ બનાવવાની કોશિશ.
ઓહ, એટલે તાપમાન અને ભેજ તો બરાબર, પણ સૂર્યપ્રકાશનું શું? એના વગર છોડ કઈ રીતે ઉગે? પ્રકાશ માટે શું વ્યવસ્થા?
સારો સવાલ છે. અહીં કુદરતી સૂર્યપ્રકાશ તો હોય નહીં બંધ રૂમમાં, એટલે એની જગ્યાએ દિવસના લગભગ 12 કલાક માટે ખાસ પ્રકારની એલઈડી લાઇટ્સ ગોઠવવામાં આવે છે.
અચ્છા, એલઈડી લાઇટ્સથી.
હા, અને પેલી વાત કરી આમ, માટી તો બિલકુલ નહીં. હાઇડ્રોપોનિકમાં કેવું હોય કે મૂળ સીધા પોષક તત્વોવાળા પાણીમાં જ રહે.
હા.
અને એરોપોનિકમાં મૂળ હવામાં લટકતા હોય ને, એના પર પોષક તત્વોનો સ્પ્રે થાય એવી ગોઠવણ હોય છે.
આ તો ખરેખર એમ લાગે કે ભવિષ્યની ખેતી અત્યારે જ આવી ગઈ. પણ એક વાત મને થાય છે, કેસર તો ખૂબ મોંઘું હોય છે.
હા.
આટલી બધી મહેનત, આટલી ટેકનોલોજી, તો ઉત્પાદન કેટલું મળે અને એની કિંમત શું કામ આટલી બધી છે?
એનું કારણ એનું ઓછું ઉત્પાદન જ છે. તમે જુઓ, અંદાજે કહું તો 1.5 લાખથી 1.75 લાખ જેટલા ફૂલ ભેગા થાય ને ત્યારે માંડ 100 ગ્રામ કેસર મળે.
શું વાત કરો છો? 1.5 લાખ ફૂલ ફક્ત 100 ગ્રામ માટે?
હાજી, કારણ કે દરેક ફૂલની અંદર પેલી નાજુક ત્રણ જ તાંતણા જેવી પરાગરજ હોય છે, જેને સ્ટિગ્મા કહેવાય. બસ એ જ કેસર છે.
ઓહો.
એને બહુ સાચવીને કાઢીને સૂકવવા પડે, એટલે જે આટલું મૂલ્યવાન છે.
હવે સમજાયું. 1.5 લાખ ફૂલે માંડ 100 ગ્રામ, એટલે જ બજારમાં ભાવ કિલોના 3થી 4 લાખ રૂપિયા કે ક્યારેક એનાથી પણ વધારે બોલાય છે.
બરાબર.
અને આ આખો પાક, મતલબ બલ્બ રોપવાથી લઈને કેસર તૈયાર થાય ત્યાં સુધી કેટલો સમય લે છે?
કેસરના બલ્બ રોપ્યા પછી લગભગ 15-20 દિવસમાં તો ફણગા ફૂટવા માંડે.
પછી બીજે 30-45 દિવસમાં ફૂલ આવવા લાગે. એટલે આખો પાક પૂરો થતા લગભગ 90 દિવસ, એટલે કે 3 મહિના જેવો સમય ગણી શકાય. પછી પેલું સુકવણી ને પેકિંગનો સમય અલગ, એ ખરો.
3 મહિના, ઠીક કહેવાય. પણ આ જયપાલભાઈને ગુજરાતમાં, આપણા સૌરાષ્ટ્રમાં અને એ પણ એસી રૂમમાં કેસર ઉગાડવાનો વિચાર એ આવ્યો ક્યાંથી? આ તો સાવ જ અનોખી વાત કહેવાય.
વાત એમ છે કે એમણે યુટ્યુબ પર અને કેટલાક કૃષિ મેળામાં જોયું હતું. બીજા રાજ્યોના યુવાનો આવી ઇન્ડોર ખેતી કરતા હતા, અલગ અલગ પાકોની. ત્યાંથી એમને પ્રેરણા મળી. પછી એમણે જાતે રિસર્ચ કર્યું, માહિતી મેળવી ને પછી કાશ્મીરથી કેસરના બલ્બ મંગાવ્યા. શરૂઆતમાં સાવ નાના પાયે પ્રયોગ કર્યો.
અને એ સફળ રહ્યો?
હા, અને એ સફળતા પછી એમણે મોટા પાયે શરૂ કર્યો.
હા, તો ખરેખર બહુ પ્રેરણાદાયક વાત છે. એ બતાવે છે કે જો તમારી પાસે વિઝન હોય, ટેકનોલોજીનો સાથ હોય, તો પેલી પરંપરાગત ભૌગોલિક મર્યાદાઓ પણ કદાચ ઓળંગી શકાય છે. ગુજરાતના ખેડૂતો માટે આ ખરેખર એક નવી દિશા ખુલે છે.
બિલકુલ. અને આ કંઈ એકમાત્ર ઉદાહરણ નથી. જયપાલભાઈ જેવા બીજા પણ ખેડૂતો છે જે હવે નવીનતા તરફ વળી રહ્યા છે અને કિસાન સારથી જેવા જે સ્ત્રોત છે એ પણ આ પ્રકારની આધુનિક ખેતીને, ઓછી જગ્યા, ઓછા પાણી અને વધુ આવકવાળી ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે.
તો શું એનો મતલબ એમ થયો કે કેસર સિવાય પણ બીજા એવા પાક છે જે સામાન્ય રીતે ગુજરાતમાં નથી થતા, પણ હવે એની નફાકારક ખેતી શક્ય બની રહી છે?
હા, ચોક્કસ બની રહી છે. દાખલા તરીકે તાઇવાન પિંક જામફળ.
તાઇવાન પિંક જામફળ?
હા, એની ખાસિયત એ છે કે એને પાણી ઓછું જોઈએ અને રોપણી પછી દોઢેક વર્ષમાં તો ફળ આવવાના શરૂ થઈ જાય અને બજારમાં એક એક ફળના ભાવ સારા એવા મળે છે, લગભગ 100-150 રૂપિયા સુધી પણ.
ઓહો, 1.5 વર્ષમાં જ આવક શરૂ? આ તો પરંપરાગત પાકો કરતાં ઘણું ઘણું ઝડપી કહેવાય.
ચોક્કસ. એવી જ રીતે બીજું ઉદાહરણ છે મોરિંગા, એટલે કે આપણો સરગવો. એના તો પાન, શીંગ, બીજ બધું જ કામનું. પોષણ માટે આયુર્વેદમાં એની બહુ માંગ છે.
હા, એ તો છે.
એનો પાવડર પણ સારા ભાવે વેચાય છે, કિલોના 300થી 800 રૂપિયા સુધી. અને એને પાણી કે માવજત પણ ઓછી જોઈએ, એટલે ઓછા ખર્ચે સારો નફો. પછી પેલું કૃષ્ણફળ આવે છે, પેશન ફ્રૂટ. એની વેલ પણ ઓછા પાણીએ ઉછરે અને એના રસની માંગ ખાસ કરીને હોટેલ ઇન્ડસ્ટ્રીમાં બહુ છે.
વાહ, એટલે જામફળ, સરગવો, પેશન ફ્રૂટ, આ બધા વિકલ્પો બતાવે છે કે ખેતીમાં કંઈક નવું કરવા માટે ઘણો અવકાશ છે.
સાચી વાત છે.
અને મહત્વનું એ છે કે તમે કહ્યું એમ કિસાન સારથી ઓર્ગેનિક ફાર્મ તળાજા જેવી સંસ્થાઓ આના માટે જરૂરી રોપા, બીજ અને માર્ગદર્શન એ પણ પૂરું પાડે છે, ખરું ને?
હા, એ ટેકનિકલ સપોર્ટ બહુ જરૂરી છે આવી નવી ખેતી માટે. એ મળે તો ખેડૂતને હિંમત આવે.
બરાબર. તો આજની આપણી આખી ચર્ચાનો સાર કાઢીએ તો એ જ કે જયપાલ પંડ્યા જેવા યુવાનોનો ઉત્સાહ, એમની નવી સોચ અને ટેકનોલોજીનો સાચો ઉપયોગ ગુજરાત જેવા રાજ્યમાં પણ કેસર જેવી અશક્ય લાગતી ખેતીને શક્ય બનાવી શકે છે.
આ ખાલી એક પ્રયોગ નથી, પણ કદાચ ભવિષ્યની ખેતીની એક ઝલક છે.
ચોક્કસ. અને આ વાત આપણને એક વિચાર પણ આપી જાય છે કે નહીં, કે ભવિષ્યમાં યોગ્ય ટેકનોલોજી અને સાચો અભિગમ હોય તો બીજા કયા કયા પાકો જે આજે આપણને અશક્ય લાગે છે તે કદાચ આપણા ખેતરોમાં ઉગતા હશે અને આપણા સુધી પહોંચતા હશે. ટેકનોલોજી, ખેતી કરવાની જગ્યા, પદ્ધતિ અને એનું આખું અર્થશાસ્ત્ર એને હજુ કેટલું બદલી શકશે, આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.